આજે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં વાતાવરણમાં કંઈક અલગ જ નજારો જોવા મળ્યો હતો. આજે વહેલી સવારથી જ જાણે વાદળા જમીનને અડતા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા અને લોકો પણ ધુમ્મસભર્યા વાતાવરણથી આનંદ માણ્યો હતો. પરંતુ આ વાતાવરણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સર્જાતું હોય છે. આજે બનાસકાંઠા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી વાદળછાયું વાતાવરણ બની ગયું છે, જેમાં ડીસા સહિત બનાસકાંઠા જિલ્લામાં પણ 2 દિવસથી વાદળછાયું વાતાવરણ થયા બાદ આજે વહેલી સવારથી વાતાવરણમાં ધુમ્મસ છવાયું હતું. ધુમ્મસભર્યું વાતાવરણ બની જતા તમામ માર્ગો ઉપર ધુમ્મસ ફરી મળતા વાહન ચાલકોને પોતાના વાહનની પાર્કિંગ લાઇટ ચાલુ કરીને પસાર થવા ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આજે વહેલી સવારથી ડીસામાં ધુમ્મસભર્યા વાતાવરણના કારણે ખેડૂત ચિંતિત બન્યા છે, કારણ કે ડીસા એ બટાટા નગરી તરીકે સમગ્ર દેશમાં પ્રખ્યાત છે અને અત્યારે શિયાળામાં ડીસા સહિત સમગ્ર જિલ્લામાં મોટા પ્રમાણમાં ખેડૂતોએ પોતાના ખેતરમાં બટાટાનું વાવેતર કર્યું છે અને ખાસ ડીસાના ખેડૂતોએ મોટા પ્રમાણમાં મોંઘાદાટ બિયારણ લાવી બટાટાની ખેતી કરી હતી. આજે વહેલી સવારથી જ અચાનક ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાતા ખેડૂતોમાં ચિંતામાં વધારો થયો છે. જો આવું જ વાતાવરણ રહેશે તો બટાટા, એરંડા, જીરું સહિતના પાકને ભારે નુકસાન થવાની શક્યતાઓ સેવાઈ રહી છે.
અમારા વિસ્તારમાં આજે સવારથી જ જાણે વાદળ નીચે આવી ગયા એવું વાતાવરણ બન્યું છે. એના કારણે પાકમાં નુકસાન થાય એવી સંભાવના છે. જીવાત આવી શકે છે જીરામાં, એરંડામાં, કપા, રાયડામાં અને બટાકામાં પણ નુકસાન આવી શકે છે. અને રોડ પર જુઓ ને તો સવારથી જ ટ્રાફિક જેવું સમસ્યા વધી છે અને અકસ્માત થાય એવું સંભાવના છે, કારણ કે ધુમ્મસ એવી છે ને કે કંઈ દેખાતું જ નહીં આગળ.